Audio Jungle. Audio Jungle.
બોટાદના પ્રકૃતિ ઉપાસક ગ્રીનમેન સીએલ ભીકડિયા અને ચિત્રકૂટ બીજ બેંકના દિગ્વિજયસિંહ ચુડાસમાને પ્રકૃતિ મિત્ર એવોર્ડ બે હજાર પચીસ અર્પણ. બોટાદના પ્રકૃતિ ઉપાસક અને બોટાદ મુક્તિધામના પ્રણેતા અને ધન્વંતરી ઔષધીય ઉપવન રાશિવનનું નિર્માણ કરનાર તેમજ બોટાદ વિસ્તારમાં વૃક્ષારોપણ, જલસંચય અભિયાન અને પર્યાવરણ સંરક્ષણ તરીકે ઉમદા કાર્યવાહી કરનાર ગ્રીનમેન સીએલ ભીકડિયા અને વિવિધ વૃક્ષો, લતા, છોડના બીજ એકઠા કરી ચિત્રકૂટ બીજ બેંક દ્વારા ગુજરાતમાં ફ્રી બીજ વિતરણ કરનાર દિગ્વિજયસિંહ ચુડાસમાને પ્રકૃતિ મિત્ર એવોર્ડ બે હજાર પચીસ શ્રી કિશનચંદ ટેકચંદ પરિવાર પ્રેરિત અને શ્રી રિહેન મહેતા વિદ્યાલય માંકડી અને પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત આયોજિત કાર્યક્રમ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ ગાયત્રી તીર્થ અંબાજી ખાતે મહાનુભાવોના વરદ હસ્તે આપી સન્માનિત કરાયા. આ સમારોહમાં ગુજરાતભરના પ્રકૃતિ મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. સીએલ ભીકડિયાને આંતરરાષ્ટ્રીય સેવા સંસ્થા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ, પર્યાવરણની ઉત્તમ કામગીરી સબબ એવોર્ડ અને જાયન્ટ્સ ફેડરેશન ત્રણ બી દ્વારા ગ્રીન મેનને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્ય દ્વારા પ્રકૃતિ સંરક્ષણ એવોર્ડ બે હજાર ત્રેવીસ મહામહિમ ગવર્નર શ્રીમતી આનંદીબેન પટેલના વરદ હસ્તે આપવામાં આવ્યો હતો. આમ સીએલ ભીકડિયાને વધુ એક પર્યાવરણ ક્ષેત્રે એવોર્ડ મળતા બોટાદ જાયન્ટ્સ સંસ્થા વતન ઉગામેડી અને બોટાદ જિલ્લાનું ગૌરવ વધારવામાં આવ્યું છે. કનુભાઈ ખાચર, બોટાદ.